સમગ્ર આયોજન મંજુ દીદી નાગજી પરિવાર દ્વારા આયોજન કરવામાં આવેલ હતું આ કાર્યક્રમના આસપાસના ગ્રામ્ય વિસ્તારના ભક્તો લાભ લે તેવી અપીલ કરવામાં આવેલ છે મહોત્સવનો કાર્યક્રમ માસરાજભાઈ ઘેરેથી શોભાયાત્રા વાત્યા હત્યા કાઢી માંડવ મંદિરે ગણપતિની સ્થાપના કરી મંદુ મંદુજી બહુ સહકાર આપ્યો છે અહીંયા ભોજનની જમવાની ગવે આવે એની વ્યવસ્થા છે અને બહુ સરસ કાર્ય ચાલે છે અને મંદિર લંડનથી છે પણ અહીંયા બધી વ્યવસ્થા કરે છે ગરીબ દુરા ગમે માણસો આવે ને જમવાનું જરૂરત ને માટે બે ટાઈમ ચાલે છે અને બહુ કાર્યક્રમ સરસ છે અહીં દસ દિવસ ગણપતિનો ઉત્સવ ધામે ધૂમે દર વર્ષે ઉજવાય છે અને આ વર્ષે ઉજવવાનો જ છે અત્યારે પૂજન વિધિ આવે છે અને ગણપતિ દાદાની બહુ ક્રિયા મહેરબાની બધા ઉપર થાય એવી પ્રભુ પાછી પ્રાર્થના આજ રોજ ત્રિવેણી સંગમ બાલ મંદિર ચલાલા દ્વારા ગણેશ ઉત્સવનું ભવ્યથી ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવેલ છે તેની અંદર બહુ સંખ્યા ની અંદર ભાઈઓ તથા બહેનો તથા બાળકો રાસ ગરબા સાથે સર્વ ભક્ત પ્રેમીઓ ગણેશ ઉત્સવનો લાભ લઈ રહ્યા છે તેમજ દસે દસ દિવસ અહીંયા સત્સંગ રાસ ગરબા તેમજ આરતી પૂજા સર્વ ભક્ત ભાવિ ચલાલાના તમામ ભાઈઓ લાભ લે છે જય શ્રી કૃષ્ણ આ શોભાયાત્રાનું આયોજન કર્યું તો કઈ જગ્યાએથી ક્યાં સુધી નહીં શોભાયાત્રા હતી આ શોભાયાત્રાનો કાર્યક્રમ ત્રિવેણી સુગમ મનો માનવ મંદિર દ્વારા કરવામાં આવ્યો મંજૂર દેડીની સલાહ મુજબ જેમ જ દસરાથભાઈ કાતોડિયાના ઘરેથી ગણપતિ દાદાને ઢોલ નગારા બેટવાજા સાથે માનવ મંદિરે પહોંચી રોથયાત્રા ઓકે